તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને દુનિયાના સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે ભાઈ. અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા જે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે, અગિયાર વાગતાની સાથે ચૈતરભાઈ વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી બહાર આવશે અને ત્યાર પછી સાહેબ એ હાઈકોર્ટમાં પહોંચશે. હાઈકોર્ટમાં પહોંચ્યા પછી જજ સાહેબ એમને લઈને નવા નવા ખુલાસાઓ કરશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને બહાર નીકાળવા કે ન નીકાળવા. કેમ કે તમને બધાને ખબર હશે કે આજે તેર ઓગસ્ટ બે હજાર પચીસ અને આજે તેર ઓગસ્ટ બે હજાર પચીસ છે અને આજે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. કેમ કે તમને ખબર હશે કે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મુદત પડી ગઈ હતી અને એના કારણે ચૈતરભાઈ વસાવાની નવી તારીખ જે જાહેર કરવામાં આવી હતી એ તારીખ હતી તેર ઓગસ્ટ બે હજાર પચીસ. એટલે કે આજના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. ત્યારબાદ ચૈતરભાઈ વસાવાના જેટલા પણ ગુનાઓ છે એ બધા ધ્યાનમાં રાખી ત્યારબાદ જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે શું ખરેખર આજે ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો તમારી સાથે હું છું અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા વીડિયો તમે જોતા હશો કે ચૈતરભાઈ વસાવા આખરે જેલમાંથી છૂટી ગયા. પણ સાહેબ હજુ સુધી જેલમાંથી છૂટ્યા નથી. જ્યાં સુધી જજ સાહેબ એમને લઈને જામીન ન આપે, જે બિલકુલ જામીનની અરજી ન આપે ત્યાં સુધી આપણે ન કહી શકાય કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા. પણ એક વાત એ ચોક્કસ કહી શકાય કે ચૈતરભાઈ વસાવાને આજે હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. એમની અરજી અને તેમની સુનાવણી હાઈકોર્ટની અંદર થશે અને ત્યાર પછી સાહેબ જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે હાઈકોર્ટમાંથી આખરે એવો શું ચુકાદો આવે છે, કેમ કે બધા લોકોની નજર એ હાઈકોર્ટ ઉપર છે, ઉપલી અદાલત ઉપર છે. અને હવે આગળના સમયમાં શું થશે એ તો સાહેબ હમણાં આપણને બે કે ત્રણ કલાકની અંદર ખબર પડી જશે ભાઈ. તો મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.